હવે કોર્પોરેટરને પૂછીને ઘર લેજો. જી હા, ભાજપના કોર્પોરેટરને પૂછીને હવે તમારે ઘર લેવાનું છે, કારણ કે વડોદરામાં એક કોર્પોરેટરે કહ્યું છે કે અહીંયા ઘર કેમ લીધું? જી હા, વડોદરામાં પૂર પીડિતોએ જ્યારે કોર્પોરેટરને પોતાની સમસ્યા જણાવી ત્યારે કોર્પોરેટરે તેમને ઉલટો જવાબ આપ્યો છે. ટિંકલ ત્રિવેદી બોટમાં બેસીને બિલ ગામમાં ગયા હતા. વોર્ડ નંબર બારના ભાજપના મહિલા કોર્પોરેટર છે તેઓ. રજૂઆત તો તેઓએ સાંભળી જ નહીં, કોર્પોરેટરે ઉલટાનું એવું કીધું કે આ શા માટે અહીંયા મકાનો લીધા? પૂર પીડિતોએ કહ્યું કે મનપાએ જ મંજૂરી આપી એટલે ઘર લીધા છે, ગેરકાયદે મકાનો નથી લેવામાં આવ્યા. ત્યારે એક તરફ આ તો ચોક્કસ એવું કહી શકાય કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે તે પ્રકારની પરિસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે. એક તો ત્યાં આટલી મોટી સમસ્યા સર્જાઈ, વડોદરાવાસીઓએ કંઈ પણ રીતે સહન કર્યું અને ત્યારબાદ જ્યારે આ અંગે વડોદરાવાસીઓએ રજૂઆત કરી ત્યારે તેમને સામે ઊંધો જવાબ મળ્યો. આ જોઈને ચોક્કસ એવું વિચારવાનું મન થાય કે ખરેખર હવે આ કોર્પોરેટર્સને પૂછીને ઘર લેવાનું છે.
જોયા વગર અમને અહીંયા પરમિશન મળી છે ત્યારે જ આ વસ્તુ થઈ.
એક વસ્તુ છે બેન, પરમિશન કોઈ આપી? અમે તો આપી નથી. જે તે સમયે સત્તામાં હતા એમને આપી હતી ને.
બે હજાર ચૌદમાં અમને ટીપીમાં બતાવ્યું, પેપરમાં બતાવ્યું, બરાબર છે બેન? અમે એટલે મકાન લીધું કે ભાઈ ટીપીમાં આવી ગયું છે એટલે.
ચલો, આ આ તો ટીપીમાં નથી, પણ બે હજાર બાર થી રિંગ રોડ તો બનવાનું પરમિશન થઈ ગયેલું છે ને.
પેપરમાં અમને બતાવ્યું.
તો ટીપીએમ નથી તો વેરો કેમ લે છે? આજે વેરો કેમ લે છે? આજે આ કોર્પોરેશન નથી તો વેરો છે ને લે છે? આજે અઢાર થી વેરો લે છે.
મેચ કર્યો, મેચ. હલો.
હે નહીં, બે હજાર અઢાર થી વેરો લે છે, સુવિધા તો આપવી પડે.
આ બાજુ પાણીનો વેરો, રોડનો વેરો.
આ અંગે વધુ વાત કરવા સંવાદદાતા રવિ અગ્રવાલ વડોદરાથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. રવિ, ખરેખર શાબાશી આપવાનું મન થાય એ ભાજપના કોર્પોરેટરને કે જેણે પ્રજા સામે આ પ્રકારની વાત કરવાની હિંમત કરી, કારણ કે એક તરફ તમે સમસ્યાનું હલ તો નથી લાવતા અને બીજી તરફ તમે આ પ્રકારે ઉલટાનું લોકોને સંભળાવો છો કે અહીંયા ઘર લીધું શું કરવા? જણાવવા માંગીશું, થયું શું હતું ત્યાં?
બિલકુલ, વાત કરવામાં આવે ઝરના, જ્યારે વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું ત્યારે અનેક સોસાયટી, અનેક વિસ્તાર નદીના પૂરમાં જે છે તે તબાહ થઈ ગયા અને આવી જ રીતના વોર્ડ નંબર બારમાં આવેલો જે વિસ્તાર છે ત્યાંના લોકો પણ છેલ્લા ત્રણ દિવસથી પૂરના પાણીમાં ફસાયેલા હતા. તેમને પાણી, દૂધ કે પછી કોઈ પણ પ્રકારનું ફૂડ પેકેટ આપવામાં આવ્યું ન હતું. તેના કારણે લોકોમાં એક રોષ હતો કે કોઈ પણ લોકો ત્યાં તેમને જોવા નથી આવ્યા, કોઈ કોર્પોરેટર હોય કે ચૂંટાયેલા ધારાસભ્ય હોય તે ત્યાં ફરક્યા નહીં. અને ત્યારે જ્યારે પાણી ઓસર્યા અને ત્યાર પછી જે કોર્પોરેટર છે તે ફાયર બ્રિગેડની બોટ લઈને તેમની વચ્ચે ગયા અને તે દરમિયાન લોકોએ જ્યારે બળાપો ઠાલવ્યો તે દરમિયાન લોકોના આક્રોશને ઠાળવાના બદલે જે કોર્પોરેટર છે તે તેમની ઉપર ગાજ્યા. જે કહી શકાય કે ઉલટા ચોર કોટવાલને દંડે તે રીતના આખા પ્રયોગ અહીંયા થયો છે. કોર્પોરેટરે લોકોને એવું કહ્યું કે તમે અહીંયા મકાન કેમ લીધું છે, જ્યારે સ્થાનિક લોકોએ જવાબ આપ્યો કે તમારી જ કોર્પોરેશનની સત્તાએ અહીંયા લોકોને પરમિશન આપી છે બિલ્ડિંગ બનાવવાની, તેના કારણે અમે મકાન લીધું છે. એટલે સવાલ એ થઈ રહ્યું છે કે જો કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા લોકોને પરમિશન આપવામાં આવતી હોય બિલ્ડરોને બિલ્ડિંગ બાંધવા માટે, તો લોકો તો અવશ્ય મકાન ખરીદવાના જ છે ત્યાં. ત્યારે કોર્પોરેટરે આ પ્રકારનો ઉદ્ધતાપૂર્વક જવાબ જવાબ લોકોને આપવાની જરૂર ન હતી. લોકોની સમસ્યા સાંભળીને તેનું નિરાકરણ કઈ રીતના લાવી શકાય તે કરવાની જરૂર હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભાજપના જે કોર્પોરેટર છે તે સત્તાના નશામાં એટલા ચૂર થઈ ગયા છે કે તેમને હવે કોઈ પણ પ્રકારનું ભાન રહ્યું નથી અને પ્રજાને કઈ રીતના ટેકલ કરવી તેઓ પણ તે ભૂલી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા વડોદરામાં સર્જાઈ રહ્યા છે. જી
બિલકુલ રવિ, આભાર. તો જે કોર્પોરેટર્સને એવું લાગી રહ્યું છે કે આ વિસ્તારમાં મકાન લેવા જેવું નહોતું, તે કોર્પોરેટરે હવે મહાનગરપાલિકાનો ટેક્સ પણ ઉઘરાવવાનું બંધ કરાવવું જોઈએ, કારણ કે જો લોકોની સમસ્યાનું સમાધાન તમે લાવી જ ન શકતા હોય તો ટેક્સ શેનો ઉઘરાવો છો?